સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા આંતર કોલેજ ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો પ્રારંભ આજથી ચાર દિવસ માટે ઇન્ટરક્લાસ સ્પર્ધા સાથે થયો છે. સોમવારે એમજે કુંડલિયા આર્ટ્સ એન્ડ કોમર્સ મહિલા કોલેજ ખાતે આ ટુર્નામેન્ટની ફાઇનલ યોજાશે. આ સ્પર્ધામાં એકસો ત્રીસથી વધુ કોલેજના ભાઈઓ અને બહેનો ભાગ લઈ રહ્યા છે. ખાસ વાત એ છે કે આ વખતે પ્રથમ વખત ભાઈઓ અને બહેનો માટે ચેલેન્જ ગેમનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
અ, મારું નામ ડૉક્ટર અલકા જોશી, એમજે કુંડલિયા કોલેજ. આ આયોજન સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તરફથી જ છે અને ઇન્ટર કોલેજિટની એકસો ત્રીસ કોલેજ આમાં પાર્ટિસિપેટ કરવાની છે. ભાઈઓ અને બહેનો બંને છે. અમે એક ઓપન ચેલેન્જ રમાડવાના છે કે જે ભાઈઓને વર્સિસ બહેનો, જેને રમવું હોય એ આ કોલેજ અમે એમને તક આપશું. આ ચાર તારીખે રાખેલ છે, ચાર આઠ બે હજાર પચીસે. આજનું આયોજન અમે ઇન્ટર કોલેજિટ રાખી હતી ને એમાં છોકરીઓને ચેલેન્જ રમવા માટે મેં સૌરાષ્ટ્રના કિંગ માલાબેનને મેં બોલાવ્યા છે ને એમની સામે દીકરીઓ ફર્સ્ટ, સેકન્ડ, થર્ડનું ડિક્લેરેશન આજે જ છે. આ સ્પર્ધાની અંદર એકસો ત્રીસ કોલેજ જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સાથે સંલગ્ન છે એ બધી જ કોલેજોના ભાઈ બહેનો આમાં પાર્ટિસિપેટ કરશે ને આમાંથી ઓલ ઇન્ડિયા રમવાનું તક મળશે એ લોકોને. અ, એમાં ડૉક્ટર રાબાભાઈએ બહુ સારું આયોજન કરેલું છે ડાયરેક્ટરે, તો હું એમનો પણ આભાર માનું છું. અને એ લોકો એ આમાંથી પણ વધારે ફેસિલિટી માટે ડૉક્ટર વાઇસ ચાન્સલર સર પણ વ- વધારે સહયોગ આપે છે મને. તો thank you, આભાર to Saurashtra University, lot of thanks. અને હું મારી કોલેજ, મારા ટ્રસ્ટીઓ બધા મને વધારે સહકાર આપે છે એટલે આ ટુર્નામેન્ટ વધારે સક્સેસ જશે એવું મને આશા છે.